મંત્રીશ્રી સાથે કિસાન સંઘની મોટી બેઠક, ખેડૂતોના પ્રશ્ન પર ટૂંક સમયમાં સરકારનો જીઆર. તારીખ 21 જાન્યુઆરી 2026ના રોજ કિસાન સંઘના પ્રદેશ હોદ્દેદારો અને પ્રતિનિધિઓએ માનનીય ગુજરાત રાજ્યના મંત્રીશ્રી સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં ખેડૂતોના પ્રાણ સમાન પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંત્રીશ્રી દ્વારા તમામ મુદ્દાઓનો તાત્કાલિક ઉકેલ લાવવાની ખાતરી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં સરકાર દ્વારા જીઆર બહાર પાડવામાં આવશે. કિસાન સંઘના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવાઈ રહ્યો છે અને તેની સત્તાવાર જાહેરાત પણ ટૂંક સમયમાં થશે. ખેડૂતો માટે રાહતભરી ખબર. સરકારના નિર્ણય પર સમગ્ર પ્રદેશની નજર. અહેવાલ બાબુ માળવી, ગાંધીનગર.
ભારતીય કિસાન સંઘ એ રાષ્ટ્રહિત અને દેશપ્રેમને વરેલું અને ખેડૂતોના હિતને વરેલું એક ખૂબ જ સેવાભાવી સંગઠન છે. એ સંગઠન સાથે એમને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરેલા કેટલાક મુદ્દાઓ ઉપસ્થિત કર્યા હતા, જેની ચર્ચા 30/12/25ના રોજ માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, માનનીય મંત્રી શ્રી અર્જુન મોઢવાડિયા તેમજ ઉર્જા મંત્રી તરીકે મારી હાજરીમાં એની વિશદ છણાવટ થઈ હતી. અને એ છણાવટ પછી 7/1/26ના રોજ નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તેમજ મારી હાજરીમાં પણ આ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી અને ફાઇનલ કન્ક્લુડિંગ બેઠક 8/1/26ના રોજ યોજાઈ હતી, જેમાં કેટલાક મુદ્દાઓ અંગે સહમતિ સધાઈ હતી અને એ સહમતિના સંદર્ભે એક સંકલન બેઠક બોલાવી સંકલન સમિતિની રચના કરી માનનીય જીતુભાઈ વાઘાણીને અધ્યક્ષતામાં અને એ બેઠકમાં માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા અને ઉર્જા મંત્રી તરીકે મારી હાજરીમાં એ મુદ્દાના સકારાત્મક જે સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો છે એને અમલમાં લાવવા માટેની એક બેઠક કરવામાં આવશે અને બેઠક કરી અને મુદ્દાઓનું નિરાકરણ કરવામાં આવશે. કિસાન સંઘ તરફથી પણ માનનીય જગમલભાઈ, માનનીય આર કે પટેલ, માનનીય સામળભાઈ, માનનીય ભૂરાભાઈ, ડૉક્ટર દાદા લાડ અને અમૃતભાઈ પટેલની હાજરી હતી. અને મને આનંદ છે કે ખેડૂતોના હિતમાં અને ગુજરાત અને દેશના હિતમાં એમને જે આ નિર્ણય લીધો છે એને હું આવકારું છું.